N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, નડિયાદ અને પોરબંદરને પણ મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. ગુજરાત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. વિધાનસભામાં સરકારે જાહેરાત કરી કે વધુ બે નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે, જેમાં નડિયાદ અને પોરબંદરનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે આ સાથે હવે રાજ્યમાં 17 મહાનગરપાલિકાઓ હશે. ગુજરાત સરકારે આ પહેલા વિધાનસભા બજેટ સત્ર 2024માં સાત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી. હવે તેમાં વધુ બે નડિયાદ અને પોરબંદર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. પંકજ દેસાઈએ સરકારના આ નિર્ણય પર આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં પહેલા આઠ નગરપાલિકા મહાનગરપાલિકા હતી: અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, જામનગર, જુનાગઢ, ભાવનગર અને ગાંધીનગર. બજેટ સત્રમાં નાણામંત્રીએ સાત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી, જેમાં મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ, નવસારી, મોરબી, ગાંધીધામ, આણંદ અને વાપીનો સમાવેશ થાય છે.